ગરમી તો એટલી બધી લાગી ગઈ છે ને કે કા
મને તેમ થઈ ગયું કે AC મુકાઈ દે ને તો સારું, તો AC માં પડ્યા રહી શાંતિથી.
AC માં તને ગમતું નથી ને?
હે, ગમતું નહોતું, પણ હવે મન થઈ ગયું કે AC મુકાવીને તો સારું, તો કેટલું સારું રે AC માં.
હા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મોગલ. તો જો અત્યારે આપણે વ્યવસ્થિત કરીએ અને કારણ કે એમાં એવું હતું કે આપણે ગયા હતા બહાર, તો કારણ કે સવારમાં વ્લોગ ઉતારવાનો નહીં, તો અત્યારે આપણે વ્લોગ ચાલુ કર્યો છે. અને મેડમને જો આ તમે મજા બગડી ગઈ છે થોડીક થોડીક.
તડકો લાગ્યો, તડકો, તડકો, ગરમી, તડકો ને ગરમી લાગી,
હે, તડકો લાગી ગયો? હે, તડકો ને ગરમી બે લાગી ગયું છે મેડમને.
માથું દુખે ને એવું થાય,
હા, એવું થાય, માથું દુખે, તાવ આવી ગયો.
શરીર બહુ ગરમ છે.
એવું છે. લાય તો જોવા દેતો. હા, એલા બહુ તાવ ભર્યો છે, તો જવું છે દવાખાને. અને કાવ્યા યાદ આવી ગઈ?
માથું હે, એવું કાંઈ નહીં, તડકો લાગ્યો મને કાંઈ નહીં.
કાવ્યા યાદ આવી ગઈ તો તડકો લાગી ગયો. તો મેડમને તડકો બહુ લાગી ગયો છે અને કાવ્યા યાદ આવી ગઈ? આવી ગઈ? નથી આવતી યાદ કાવ્યા?
ઓછી
ઓછી, કારણ કે
એ કે એમ કે ઓછું ઓછું ગમે.
હા, કાવ્યાને ગમતું નથી. જરા જોરથી બોલ ને.
હે,
આ તો હાવ માંદી પડી ગઈ.
ઊની લૂઝ ફેંકે છે એટલે નથી ગમતું આમ.
હા, તો શું કરવું? તો ભગવાનને કહી જો AC મુકાઈ ગયો, ભગવાનને કહી ઠંડો ઠંડો પવન આવવા ગયો.
વરસાદ આવે ને તો સારું, તો તો મજા આવે.
હા, એ તો
એ કરતા શિયાળો સારો.
વરસાદ ને એ તો બહુ વાર છે. અને જો અત્યારે કારણ કે સપટીનું કામકાજ, દેશી સપટી છે આપણે, સુરતી સપટી કે કહેવાય, સુરતી સપટીનું શાક અને પછી ખીચડી, કાવલી કે રોટલા બાજરાના.
ખીચડી અને રોટલા અને આથણા બધા કરેલા છે, એટલે કાંઈ બીજું કઈ આથણું કરવાનું હોય નહીં એમાં.
હા, કરવાનું હોય નહીં, કારણ કે અત્યારે તો હાથનું તો હોય જ તે. તો આ સપટી કોને ભાવે તો કહેજો, આપણને તો બહુ ભાવે, કારણ કે દેશી સપટી છે.
આથણા તો બધા કરી નાખ્યા છે,
આમ કહેવાય સુરતી, કેમ સુરતી કહેવાય ને? સુરતી સપટી કહેવાય.
એ આપણે જ મળે ને સુરતમાં જ મળે.
સુરત મળે, સુરત બહુ મસ્ત મળે, તાજી તાજી મળે, અહીંયા ઓછી મળે.
અહીંનું શાક બધે સુરત જ હોય છે, અહીંનું શાક બધું સુરત હોય છે.
<laughs> માંદા માંદા બોલે.
આપણે આપણે કહેવાનું કે ઓલાના પણ હું આજ તો 4 વાગી ગયા, પછી 4 વાગી ગયા એ તો તમારો ફોન આવ્યો ને તે જાગી, ન કરતો 5 વાગી જાય સીધા,
હોતી હતી કેટલા વાગ્યા હતી? હા, 4 વાગી ગયા, 4 વાગ્યા સુધી હોતી. લ્યો બોલો, હવે તોય એમ કહે કે ગરમી લાગે, કારણ કે 4 વાગ્યા સુધી હોતી હતી.
તો તો કાંઈ ખબર જ ન રહે.
અને આપણે તો કારખાને હતા તો એટલી બધી કઈ ગરમી આમ ત્યાં બહુ આમ ઓલું થાય, ઉકળાટ થાય, પેટમાં કંઈક થવા મળે.
4 વાગી વાળું છે ને તો
સલેબ વાળું છે.
લાઇટું ને એવું ચાલુ હોય ને એટલે એની હિસાબે ગરમી થયા કરે.
હા,
લાઈટ ચાલુ હોય એટલે.
અને બસ બીજું તો કાંઈ નહીં. અને જો કાવ્ય અમારે અત્યારે ફૂલે ફૂલ ખરીદીમાં ચાલુ છે, કેમ? હા હા, બગીચા સોપાટી ગઈ છે.
બગીચે ગઈ છે, મેં ફોન કર્યો.
તો એનો ફોન એવો થઈ ગયો, પપ્પા ફોન બોન કરવાનો નહીં કે મને કે તમારા મમ્મીને એક ફોન નહીં કરવાનો. તને શું કામ ના પડી? એને ગમે નહીં એટલે?
હા, એને ગમે નહીં ને એટલે યાદ આવી જાય.
હે, એટલે ને એને ગમે ને યાદ આવી જાય એટલે કે ફોન બહુ કર્યા કરી નહીં કરવાના.
તે આપણે જો રાંધવાનું કરવી છે, શાક મૂકી દેવી ને ખીચડી સડી ગઈ છે.
હા, અને દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો. જો તેમ થોડોક થોડોક દીવા હાથમાં આવે છે, તો આપણે દીવાબત્તી કારણ કે કરી નાખી. 7 વાગી ગયા કેમ?
હમ, 7 વાગ્યા છે હવે.
7 વાગી ગયા, કારણ કે આજ અત્યારે મેં વ્લોગ ચાલુ કર્યો, બપોરે કાંઈ ટાઈમ હતો નહીં બપોરે.
તડકાનો
હા, તડકાનો. અને હું ગયો, હા, તડકાને ગમે નહીં, હું બહાર ગયો હતો એટલે કાંઈ સેટિંગ થાય નહીં, આવ્યો મોડો એટલે એનો
તડકાનું ગમે નહીં. હમ, અને તડકો કેવો હોય એટલે ઓસરીમાં નથી બેહાતો.
તડકો. હા, તમારે કેવો તડકો પડે એ કોમેન્ટમાં કહેજો. અમારે તો અહીં બહુ તડકો પડે. આ તો લગભગ 46-47 ડિગ્રી હતી, એટલે ગરમીનું પ્રમાણ વધારે થોડુંક. પણ પેલા વાદળા હતા, અત્યારે જો હવા ચોખ્ખું છે.
નકર અત્યારે આ જેઠ મહિનો ન કહેવાય, જેઠ મહિનો કહેવાય.
હે, જેઠ મહિનો કહેવાય, વૈશાખ મહિનો છે.
એટલે જેઠ મહિનો હું વૈશાખ મહિનો, વૈશાખ મહિનામાં વાદળા નો થાય.
વૈશાખ મહિના પવન ને એવું ઉડે, વાદળા ન થાય, પવન ઉડે, પછી વંટોળિયા આવે, એવું થાય.
હા, હમ, આ તો કાંઈ નહીં, બફારો ને બફારો ને બફારો.
બફારા ભાઈ 15 દિવસ રહેશે આવું ને આવું એવું લાગે છે, કારણ કે 20 જૂને આપણે ચોમાસું, હા 20 જૂને એટલે હજી એક મહિનો આપણે કાઢવાનો.
બેસી.
એનું કારણ એ છે કે 20 જૂને કહે પણ એ પેલી આવી જાય ને બીજી આવી જાય, નક્કી ન કે ક્યારે વાવણી થાય.
હમ, હા, 11 આવે તો વાવણી.
પહેલાં તો અગિયારસ ઉપર વાવણી થઈ જતી, કેમ? ભીમ અગિયારસ આવે કે વરસાદ આવી જતો પહેલાં તો.
કાંઈ નહીં, સમાચારમાં કે છે કે 11 પેલા વાવણી થઈ જશે, વરસાદ આવશે.
એવું તો અમારા મેડમ કારણ કે ટીવી જોયા કરે એટલે એમ ખ્યાલ હોય. ટીવી ક્યાં જો કાં મોબાઈલ જોયા કર્યા કરે.
હું મોબાઈલમાં જોયા કરું સમાચાર.
હા, સમાચાર જોયા કરે બધા વાવાઝોડાના, કેદી વાવાઝોડું આવશે ને કેદી વરસાદ આવશે ને કેટલો તડક્યો પડે ને એવું બધું જોયા કરે બેઠા બેઠા. કેમ એવું જોયા કરો ને?
હા, નવરી હોય એટલે એ સમાચાર જોવું.
કારણ કે વ્લોગમાં તો એમ જો બે જ છે, મોટભાઈ વી ગયા બહાર ને કાવ્ય તો બહાર છે, હા સુરત.
આમાં ખબર સુરત.
કારણ કે નહીંતર તો એ વ્લોગમાં આવ્યા કરે હોય. પપ્પા વ્લોગ તો એ પૂછતી હતી હો, એ કે પપ્પા કેટલા સબસ્ક્રાઈબર થઈ ગયા આપણે વહી જાય કે એમ કહેતી હતી. હું કહું હા આપણે સબસ્ક્રાઈબર 1K થઈ ગયા છે.
હમ,
તો હજી તો બધા તમે થોડોક થોડોક સપોર્ટ આપો ને તો હજી આપણે થોડાક આના હા વોચ ટાઈમ ઘટે છે, હજી થોડોક વોચ ટાઈમ ઘટે છે, થોડોક થોડોક સપોર્ટ બધા આપો તો આપણે વોચ ટાઈમ થઈ જાય પૂરો અને ચેનલ થઈ જાય આપણી મોનિટાઈઝ.
આગળ નીકળી જાય.
કારણ કે મોનિટાઈઝ થોડીક વાર તો લાગશે.
એટલે હું પોતીને.
તો હજી ઊંઘ આવે.
લે એને હોવાની પડી. હું આ વાત કરું છું મોનિટાઈઝ ની, કે હજી કેટલી હોતી તો ઊંઘ આવે. કેટલી ઊંઘ આવે?
એ બહુ ઊંઘ આવે.
તો મેડમને બહુ ઊંઘ આવે, હજી એને ઊંઘ આવે 4 વાગે સુધી હોતી તોય. તો બસ બીજું તો કાંઈ નહીં. જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો કરી નાખજો ન હો તો, બરાબર. તો બીજું તો કાંઈ નહીં. હવે આપણે સીધા લઈ આવી દૂધ લઈને આવીને પછી આપણે દીવાબત્તી કરી નાખી કે આપણે થોડોક દી આથમી જાય તો દીવાબત્તીનો ટાઈમ થઈ જાય.
પછી દીવાબત્તી કરો.
તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો. ચાલો તો જો અત્યારે આપણે રસોઈ તો બની ગઈ છે, નીચે દૂધ બૂધ લઈ આવ્યા, દીવાબત્તીનું બધું કમ્પ્લીટ કરી નાખ્યું અને ઉપર આવ્યા છે, કારણ કે ગરમી એટલી થાય તો અત્યારે તો આપણે ધાબે ઉપર વહી આવ્યા છે. અને મેડમને બહુ ગરમી થવા મળી જો,
બહુ ગરમી થઈ આજે. આજે બહુ ગરમી, પણ કેટલી ગરમી એ ગજબની.
બહુ ગરમી, બહુ ગરમી, નકરી ગરમી ગરમી જ તે
તઈ કંઈક ખાવા માંડ્યું રાંધી રહીને તા.
<laughs> ગરમીનું કા.
હા, રાંધી રહીને તા કંઈક ખાવા માંડ્યું ને પછી હું કહું હાલો ધાબા પર એક આંટો મારી આવી, પછી ખાઈ.
હા, કારણ કે આ ધીમો ધીમો પવન આવે છે ને જો અત્યારે દી આથમી ગયો છે, કારણ કે થોડોક દી રહ્યો છે. જો આ રીતનું કંઈક થોડુંક થોડુંક અંધારું થઈ ગયું છે, કારણ કે આજ ગરમી જ આજની એવી છે ને, બહુ જ ગરમી અહીંયા તો આજ બહુ.
બહુ ગજબની માથું, આજ તો મને માથું આમ ગજબની લાગી મને ગરમી.
હા, તો હવે શું કરીશું
કઈ નહીં, હવે તો વરસાદની રાહ જોવાની.
એવું,
તો
કારણ કે આ તો ગરમી જ એટલી બધી લાગી ગઈ છે ને કે કા
મને તેમ થઈ ગયું કે AC મુકાઈ દે ને તો સારું, તો AC માં પડ્યા રહી શાંતિથી.
AC માં તને ગમતું નથી ને?
હે, ગમતું નહોતું, પણ હવે મન થઈ ગયું કે AC મુકાવીને તો સારું, તો કેટલું સારું રે AC માં, તો બધા હુએ ત્રેવી અને ટાટું ટાટું.
હા, ટાટા ટાટું કા. તો અમારા મેડમને AC સાંભળી ગયું છે. AC કેટલા થાય ખબર ન હોય, કેટલા થાય ખબર છે? કેટલા થાય?
ખબર કાંઈ ખબર નહીં, દવાનું ન આવે હોય મારા બાપા.
હે, 40,000 રૂપિયા થાય. 40,000 રૂપિયાનું AC થાય.
તો AC વગર ના 40,000 ક્યાં
<laughs> આ જો આપણે AC છે તો અત્યારે પવન ધીમો ધીમો ઉડે છે
નહીં, 40,000 કાઢવા ક્યાંથી ને અત્યારે મંદીમાં?
મંદીમાં કા.
કઈ એક તો મંદી આવે છે, એમાં કાંઈ હીરામાં મંદી છે ને આમાં ક્યાં AC ન ખાવું.
એક તો હા, એક તો હીરામાં મંદી છે જ તે. હા, હીરામાં કેટલી મંદી છે ખબર છે? પૈસા ટાઈમે આપતા નથી, AC ની વાતો કરે. AC બેસી કાંઈ ન ખાવાની, ધાબે હુવા આવ્યો હોય. જો અહીંયા મસ્ત ધાબુ છે અને પવન બહુ મસ્ત આવે છે.
મસ્ત છે. બે ખાટલા લઈ આવવાના હતા, ઓલા ઘરેથી બે ખાટલા લઈ આવવાના હતા.
હા, એમ કરું કાલે લઈ આવું.
કાલ લઈ આવી બે, એક એક ઉપાડી આવી નાખીને પછી શું કે ખાઈને ઉપર વી આવીને ઘડીક તો ઘડીક તો સારું રે.
હા, બે એક એક ખાટલો લઈ આવી ખાઈને. હા, એટલે મજા આવે, પવન આવ્યા કરે ધીમો ધીમો. કારણ કે તો અહીંયા, કારણ કે થોડોક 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 લીમડો હલે છે તોય મજા આવે છે અહીં.
બસ બીજું તો કાંઈ નહીં. અને પવન ખાવા આવ્યા છીએ ઉપર. તો તમારા ગામમાં કેવી ગરમી છે તે કોમેન્ટમાં કહેજો. અમારે તો આજ બહુ ગરમી છે, બહુ એટલે બહુ ગરમી છે. ઠંડુ વાતાવરણ હવે ક્યારે થાય કોને ખબર, કારણ કે આજ વ્લોગ જ કારણ કે ગરમીનો બનવાનો છે. કારણ એટલી ગરમી છે કે નહીં એટલે હું મેડમ રસોઈ બનાવીને ઉપર વ્યા છે ઘડીક પવન ખાવા. તો થોડીક વાર રહીને આપણે નીચે જઈ અને પછી વાળું કરવા બેસી જઈ, વાળું કરીને પછી પાછા આવીશું આપણે ધાબા ઉપર. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો જો અત્યારે આપણે ખાઈને થઈ ગયા છીએ ઊભા અને અમારે મેડમ સળો કરી લીધું. બોલો જો કેટલી ઉતાવળ ખાવામાં. હે, શાક અને ખીચડી અને ગરમ રોટલો. ગરમ રોટલો ખાતો ટાઢો ખાતો? ગરમ રોટલો ખાતો, ટાઢો તો રોટલો આપણે ખાધો. તો ખાઈ પીને થઈ ગયા છીએ ઊભા. અને માવો તો આજ ઘરે હતો એટલે આપણે માવો લેવા જવાનો કે હતો નહીં, તો ઘડીક બેસીએ આપણે ઘરે ખાય, કારણ કે મેડમને મજા નથી એટલે થોડું ઘણું કામ કરાવવું પડશે. પાણા લઈ લીધા, લઈ લીધા, થોડું ઘણું કામ કરાવવું પડે. મેડમને મજા નથી એટલે ખાટલો બાટલો અંદર લઈ દેવો પડશે કે નહીં, કે હાલશે લઈ લઈશ. હે
એમ તો લઈ લો.
તો તાણીને બોલ ને, ખાઈ તો લીધું હવે. તો
ખાઈ લીધું પણ અવાજ નહીં.
તડીકાનો અવાજ બેસી જાય. આવું કોને થાય? તડીકાનો અવાજ કોઈને બેસી જાય? બેસી જાય, બેસી જાય.
ગરમી.
તો બસ હાલો, જો કેટલી ગરમી છે ને હવે આપણે વયા જઈએ બહાર નદી કાંઠે, કારણ કે અહીંયા ઠંડો ઠંડો પવન આવશે. અને ગરમી છે એટલે આનો વ્લોગ કર્યું છે આપણે પૂરો, અને નવા વ્લોગમાં મળશું. તો જો વિડીયો ગમે તો લાઈક, શેર અને નવો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સાવધી જય મોગલ, મહાદેવ મહાદેવ. ચાલો બાય.